નમસ્કાર, Shiksha Online Tuition Classમાં ધોરણ છ ના વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત છે. પ્રકરણ નંબર સાત જે છે આપણો અપૂર્ણાંક. તો આ અપૂર્ણાંક પ્રકરણની અંદર આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ એકની આજે ચર્ચા કરવાના છીએ. તો સાત પોઈન્ટ એકની અંદર પહેલા નંબરનો દાખલો આપેલો છે કે છાયાંકિત કરેલ ભાગને અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો. છાયાંકિત કરેલ ભાગને અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો. તો આપણે અપૂર્ણાંકની આગળ ચર્ચા કરી ગયા હતા અને એના વિશે તમને સમજ બી આપવામાં આવી હતી કે કુલ ભાગમાંથી કુલ ભાગમાંથી પસંદ કરેલા ભાગ, કુલ ભાગમાંથી પસંદ કરેલા ભાગ. તો અહીંયા આપણે જોઈએ કે કુલ ભાગ કેટલા છે? તો એક, બે, ત્રણ અને ચાર. તો કુલ ભાગ છે આપણા ચાર. એ ચારમાંથી પસંદ કરેલા કેટલા છે? એટલે કે કેટલા ભાગને આપણે હાઇલાઇટ કરેલા છે? તો બે ભાગને. તો આપણે આનો અપૂર્ણાંક લખવો હોય તો આપણે લખી શકીએ કે બે ચતુર્થાંશ. કુલ ભાગ નીચે આવે, એમાંથી પસંદ કરેલા ભાગ અંશમાં લખાય અને કુલ ભાગ જે છે એ છેદની અંદર આવે. હવે અહીંયા બીજી આકૃતિમાં તમે જુઓ તો ટોટલ તમને નવ ભાગ દેખાય છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. એટલે કુલ ભાગ કેટલા છે? નવ છે. એની અંદરથી પસંદ કરેલા ભાગ કેટલા છે? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. તો નવમાંથી કેટલા ભાગ પસંદ કરેલા છે? તો આઠ ભાગ પસંદ કરેલા છે. ચલો ત્રીજા નંબરની આકૃતિમાં જોઈએ તો અહીંયા તમને આઠ બોલ દેખાય છે. બોલની સંખ્યા છે આઠ. તો આઠ બોલમાંથી કેટલા બોલને પસંદ કરેલા છે? તો એક, બે, ત્રણ અને ચાર. તો આપણે એને ચાર અષ્ટમાંશ પણ લખી શકાય. અને જો છેદ ઉડાડો છો તો ચાર દુ આઠ, તો એને એક દુત્યાંશ પણ લખી શકાય. આ એક દુત્યાંશ એટલે કે ટોટલ જે બોલ છે આઠ બોલ, એમાંથી અડધો ભાગ પસંદ કરેલા બોલની સંખ્યા છે. એની બાજુમાં આકૃતિ જુઓ તો એક બોલની અંદર અહીંયા ચાર ભાગ દેખાય છે આપણને. હવે ચાર ભાગ એટલે છેદ થઈ ગયો આપણે ચાર. ચારમાંથી પસંદ કરેલા ભાગ કેટલા? તો એક. તો જવાબ થશે આપણો એક ચતુર્થાંશ. ત્યારબાદ નેક્સ્ટ અહીંયા આકૃતિની અંદર વાત કરીએ તો આકૃતિની અંદર તમને કેટલા ભાગ દેખાય છે? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. તો કુલ ભાગ કેટલા થશે? સાત. એમાંથી પસંદ કરેલા કેટલા? તો એક, બે અને ત્રણ. તો આપણો અપૂર્ણાંક બને ત્રણ સપ્તમાંશ. જ્યારે અહીંયા આ આકૃતિની અંદર તમે ગણતરી કરો કે કેટલા ભાગ છે? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ.
તો કુલ ભાગ છે નવ, પસંદ કરેલા કેટલા? તો એક, બે, ત્રણ અને ચાર. તો આપણો અપૂર્ણાંક બને ચાર નવમાંશ. નેક્સ્ટ આકૃતિની અંદર જો આપણે વાત કરીએ તો અહીંયા તમે જુઓ તો ફૂલની પાંદડીઓની સંખ્યા કેટલી છે? ટોટલ છે આઠ. ટોટલ આઠ પાંદડીઓ છે, એમાંથી પસંદ કરેલી કેટલી છે? તો ચાર. તો અપૂર્ણાંક બને ચાર અષ્ટમાંશ. પણ જો ચાર અષ્ટમાંશ બને છે તો તમે આ રીતે ભાગ ઉડાડી શકો છો કે બે ગુણ્યા ચાર, ચાર ચાર ઉડી ગયા, તો એક દૂતીયાંશ પણ એનો અપૂર્ણાંક બને. જ્યારે આ આકૃતિની અંદર તમે જોવો છો તો અહીંયા કોઈ બે જ ભાગ બતાવેલા છે, પતંગિયું છે, બે ભાગ બતાવ્યા છે, એક ભાગ અને બીજો ભાગ, બે ભાગમાંથી એક ભાગ પસંદ કરેલો છે, તો અપૂર્ણાંક બને આપણો એક દૂતીયાંશ. જ્યારે બીજો પ્રશ્ન છે કે આપેલ અપૂર્ણાંક મુજબ રંગ કરો, કે જે અપૂર્ણાંક આપણને આપેલા છે એના મુજબ આપણે રંગ કરવાના છે. તો અહીંયા જુઓ તો બતાવ્યું છે કે અપૂર્ણાંક કયો છે? એક ષષ્ઠમાંશ. એનો મતલબ એવો થાય કે આપેલ આકૃતિમાં છ ભાગમાંથી એક ભાગની અંદર રંગ કરવાનો છે. તો છ ભાગમાંથી તમે કોઈ પણ એક ભાગની અંદર રંગ કરી શકો છો. તો આ આપણો અપૂર્ણાંક તૈયાર, આપણી આકૃતિ તૈયાર થઈ ગઈ. અહીંયા આપ્યો છે એક ચતુર્થાંશ, ટોટલ ભાગ છે ચાર અને ચારમાંથી કોઈ પણ એક ભાગને રંગ કરવાનો થાય. અહીંયા નવ ખાના છે, નવમાંથી કેટલા ખાનામાં? તો ચાર ખાનાની અંદર રંગ કરવાનો છે. તો આપણે ચાર ખાનાની અંદર રંગ કરીએ. તમે કોઈ પણ ચાર ખાના લઈ શકો છો. ચલો નેક્સ્ટ, કે બોલ છે, બોલમાં ચારમાંથી ત્રણ ખાનામાં રંગ કરવાનો છે. ચારમાંથી કેટલા ખાનામાં? ત્રણ ખાનામાં. તો હું ચારમાંથી ત્રણ ખાનાને હાઈલાઈટ કરું છું. તો અહીંયા ચારમાંથી ત્રણ ખાના થઈ ગયા. તો આપણને અપૂર્ણાંકની સમજ પડી ગઈ કે જે અંશ છે એ કેટલામાંથી લીધેલા ભાગ છે અને જે છેદ છે એ કુલ ભાગ છે. એટલે કે કુલ ભાગમાંથી કેટલા ભાગ આપણે લીધા, તો એ આપણને આકૃતિ દ્વારા સહજ રીતે ખ્યાલ આવે છે. ચલો નેક્સ્ટ દાખલાની આપણે વાત કરીએ કે દાખલા નંબર ત્રણ, કે જો કોઈ ભૂલ હોય, જો કોઈ ભૂલ હોય તો ઓળખો.
તો અહીંયા જે પહેલી આકૃતિ આપવામાં આવી છે, તો પહેલી આકૃતિની અંદર તમે જુઓ તો આ રીતની રચના આપેલી છે અને નીચેનો ભાગ હાઇલાઇટ કરેલો છે. હવે આની અંદર શું ભૂલ છે? તો આની અંદર ભૂલ એ છે કે ભાગ બે છે પણ બંને ભાગ સરખા નથી. બંને ભાગ સરખા નથી. જો સરખા હોય તો જ એને અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવી શકાય. તો બીજી આકૃતિની અંદર તમે જુઓ તો બીજી આકૃતિ આપણને આ રીતે આપેલી છે. તો બીજી આકૃતિની અંદર પણ એક ભાગ હાઇલાઇટ કરેલો છે. અહીંયા ભાગ ચાર છે, પણ ચારમાંથી એક ભાગ આપણે ન લઈ શકીએ, કારણ કે ચારે ભાગ સરખા આપેલા નથી. નંબર ત્રણમાં જોઈએ તો અહીંયા પણ ત્રણ ભાગ હાઇલાઇટ કરેલા છે. ત્રણ ભાગ હાઇલાઇટ કરેલા છે. અપૂર્ણાંક બને ત્રણ એક ચતુર્થાંશ, પણ આપણે એને ન લઈ શકીએ. તો આ બધી જ આકૃતિ માટે એવું કહી શકાય કે આપેલ આકૃતિમાં આપેલ આકૃતિમાં ભાગ સમાન નથી, ભાગ સમાન નથી. એટલે આ જે આકૃતિઓ છે એની અંદર સરખા ભાગ ન હોવાને કારણે એના અપૂર્ણાંક બની શકે નહીં. ચલો, એના પછીનો આગળનો દાખલા નંબર ચાર જોઈએ કે દાખલા નંબર ચાર શું કહે છે. તો દાખલા નંબર ચાર કહે છે આઠ કલાક દિવસનો કેટલામો ભાગ છે? આઠ કલાક દિવસનો કેટલામો ભાગ છે? હવે અહીંયા બતાવ્યું છે આપણને આઠ કલાક બતાવેલા છે. કેટલા કલાક બતાવ્યા છે? આઠ કલાક. હવે આઠ કલાક છે તો કે દિવસનો કેટલામો ભાગ છે? અહીંયા બીજો શબ્દ વાપર્યો છે દિવસ. તો દિવસની અંદર કલાક કેટલા હોય તો એ આપણે નોંધવા પડે. તો એક દિવસના કલાક થાય ચોવીસ. તો આપણે લખી શકીએ કે એક દિવસના એક દિવસના કલાક બરાબર ચોવીસ. હવે એક દિવસના કલાક આપણને મળી ગયા, તો આઠ કલાક દિવસનો કેટલામો ભાગ છે?
તો અહીંયા અપૂર્ણાંક જો આપણે દર્શાવીએ તો ટોટલ કલાક કેટલા? એક દિવસના ચોવીસ, એમાંથી કેટલા કલાક? આઠ કલાક. તો અપૂર્ણાંક આપણને મળે આઠના છેદમાં ચોવીસ, આઠના છેદમાં ચોવીસ. પણ અપૂર્ણાંકને આપણે નાનામાં નાનું રૂપ આપવું પડે, એટલે કે સૂક્ષ્મ રૂપ આપવું પડે. તો આઠના છેદમાં ચોવીસ છે તો ત્રણ અઠ્ઠા ચોવીસ થાય, તો આઠ આઠ ઉડી જશે, તો ટોટલ કેટલા વધ્યા? એક ભાગ્યા ત્રણ. તો આઠ કલાક દિવસનો કેટલામો ભાગ છે? તો જવાબ લખી શકાય કે આઠ કલાક દિવસનો એક તૃતીયાંશ ભાગ છે. કે આઠ કલાક જે છે એ દિવસનો એક તૃતીયાંશ ભાગ છે. ચલો દાખલા નંબર પાંચ જોઈએ. તો દાખલા નંબર પાંચ કહે છે કે ચાલીસ મિનિટ ચાલીસ મિનિટ એ કલાકનો કેટલામો ભાગ છે? જેમ અહીંયા આપણે એક દિવસના કલાક લીધા, કારણ કે અહીંયા દિવસ આપેલો હતો, તો અહીંયા શું આપેલું છે? કલાક. અને સામે બીજો વિકલ્પ કયો છે? મિનિટ. તો આપણે કલાકને મિનિટમાં ફેરવવું પડે. તો એક કલાક બરાબર કેટલી મિનિટ થાય? તો સાહીઠ મિનિટ થાય. તો હવે આપણો અપૂર્ણાંક કયો બનશે? તો અપૂર્ણાંક બને કે કુલ ભાગ કેટલા થશે? સાહીઠ, અને લીધેલા ભાગ કેટલા? ચાલીસ. તો શૂન્ય શૂન્ય ઉડી ગઈ, તો વધ્યા ચારના છેદમાં છ. તો ચાર એટલે બે ગુણ્યા બે અને છ એટલે બે ગુણ્યા ત્રણ. બે બે ઉડી ગયા, તો વધ્યા કેટલા? બે તૃતીયાંશ. તો આપણે એવું લખી શકાય કે ચાલીસ મિનિટ એ કલાકનો બે તૃતીયાંશ ભાગ છે. કે ચાલીસ મિનિટ જે છે એ કલાકનો બે તૃતીયાંશ ભાગ છે. બરાબર? ચલો એના પછી નેક્સ્ટ છઠ્ઠો દાખલો આપેલો છે. તમે જો સમજો કે આર્યા, અભિમન્યુ અને વિવેક ભોજનના ભાગ પાડે છે. તમારા પાઠ્યપુસ્તકની અંદર એની રકમ પણ છે, તમે પાઠ્યપુસ્તકમાંથી એની રકમ લખી શકો છો કે આર્યા, અભિમન્યુ અને વિવેક ભોજનના ભાગ પાડે છે. હવે આર્યા બે સેન્ડવિચ લાવી છે. એક સેન્ડવિચ છે શાકભાજીની. અહીંયા લખીએ આપણે કે એક સેન્ડવિચ શેની છે? તો શાકભાજીની. અને બીજી એક સેન્ડવિચ છે જામની. હવે આર્યા જ ખાલી નાસ્તો લાવી છે, આર્યા નાસ્તો લાવી છે, પણ અભિમન્યુ અને વિવેક નાસ્તો લાવ્યા નથી. પણ બધા મિત્રો છે તો બધા સાથે સંપીને ખાશે. તો બે છોકરાઓ તેમનું ભોજન ભૂલી ગયા. આર્યા તેની સેન્ડવિચ આપવા માટે તૈયાર છે, જેથી દરેક વ્યક્તિને સમાન સેન્ડવિચનો ભાગ મળે. હવે સમાન વેચવાના છે, સરખા વેચવાના છે. તો અહીંયા આપણે કહીએ કે ભાઈ શાકભાજીની સેન્ડવિચ છે, આ સેન્ડવિચ શાકભાજીની છે અને બીજી સેન્ડવિચ જે છે એ જામની છે, આ જામની સેન્ડવિચ છે. તો હવે સરખા ભાગ કરવાના, ત્રણ વ્યક્તિઓ છે, દરેકના ભાગે એક એક ટુકડો આવવો જોઈએ. તો શાકભાજીની સેન્ડવિચના ત્રણ ટુકડા કરશે અને જામની સેન્ડવિચના ત્રણ ટુકડા કરશે. તો દરેકના ભાગે શાકભાજીની સેન્ડવિચનો એક ટુકડો આવે અને એક ટુકડો જામની સેન્ડવિચનો આવે. તો અહીંયા આપણે એવું કહી શકાય, પહેલો પ્રશ્ન છે કે આર્યા તેની સેન્ડવિચ કેવી રીતે વેચશે? તો હું જવાબ લખું છું, આર્યા તેની સેન્ડવિચ દરેકને એક તૃતીયાંશ ભાગ મળે તે રીતે વહેંચશે. એક તૃતીયાંશ ભાગ મળે તે રીતે વહેંચશે. દરેક છોકરાને સેન્ડવિચનો કેટલામો ભાગ મળશે? તો દરેક છોકરાને સેન્ડવિચનો એક તૃતીયાંશ ભાગ મળશે. દરેકને કેટલા ભાગની સેન્ડવિચ મળશે? તો એક તૃતીયાંશ ભાગની સેન્ડવિચ મળશે. બરાબર? ચલો એના પછી દાખલા નંબર સાત જોઈએ. તો દાખલા નંબર સાત આપણને એવું કહે છે કે કંચન કપડાને ડાઈ કરે છે, તે ત્રીસ કપડાને ડાઈ કરે છે. એને ટોટલ કેટલા કપડાને ડાઈ કરવાની છે? તો ત્રીસ કપડાને ડાઈ કરવાની છે. એમાંથી એને વીસ કપડાને ડાઈ કરી દીધી.
વીસ કપડાને ડાઈ કરી દીધી. તો હવે એને કેટલા કપડાને ડાઈ કરી, કેટલા ટકા ભાગને, કેટલા ભાગને ડાઈ કરી? તો આપણો અપૂર્ણાંક કયો બનશે? તો કુલ કપડાં કેટલા? ત્રીસ. કેટલાને ડાઈ કરી? વીસને. જીરો જીરો ઉડી ગયા, તો જવાબ આવ્યો બે તૃતીયાંશ. તો લખી શકાય કે કંચને બે તૃતીયાંશ ભાગના કપડાને ડાઈ કરી. એની પાસે જે ટોટલ કપડાં હતા એમાંથી બે તૃતીયાંશ ભાગના કપડાં એને ડાઈ કરી લીધા. ચલો નેક્સ્ટ દાખલો જોઈએ, દાખલા નંબર આઠ. તો છે બે થી બાર સુધીની પ્રાકૃતિક સંખ્યાઓ લખો. બે થી બાર સુધીની પ્રાકૃતિક સંખ્યાઓ લખો. તેમાંના તેમાંથી કેટલામાં ભાગની સંખ્યાઓ અવિભાજ્ય છે? તો દર્શાવવાનું છે. તો પહેલા તો આપણે શું લખવાનું છે? પ્રાકૃતિક સંખ્યાઓ કેટલેથી કેટલે સુધીની? તો બે થી કરીને બાર સુધીની. કેટલેથી કેટલા સુધીની? તો બે થી કરીને બાર સુધીની. કારણ કે એક નથી લીધી, બે થી શરૂઆત કરી છે. તો બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર. ટોટલ સંખ્યાઓ પ્રાકૃતિક કેટલી થઈ? તો અહીંયા લખીએ કે ટોટલ પ્રાકૃતિક સંખ્યા કેટલી થઈ? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ ને અગિયાર. ટોટલ પ્રાકૃતિક સંખ્યા કેટલી થઈ આપણી? અગિયાર. હવે એમાંથી અવિભાજ્ય સંખ્યા શોધવાની છે. તો અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય? પહેલા તો આપણને એ ખબર હોવી જોઈએ કે જે સંખ્યાને માત્ર બે જ અવયવ હોય, જે સંખ્યાને માત્ર બે જ અવયવ હોય, એક અવયવ એક અને બીજો અવયવ સંખ્યા પોતે, તો એને અવિભાજ્ય સંખ્યા કહેવામાં આવે. તો અવિભાજ્ય સંખ્યા કઈ? તો બે. બે અવિભાજ્ય સંખ્યા છે? તો કે હા. ત્રણ, તો ત્રણ અવિભાજ્ય સંખ્યા છે? તો કે હા. ચાર, તો ચાર અવિભાજ્ય સંખ્યા છે?
તો એક ગુણ્યા ચાર થાય, બે દુ ચાર થાય, એટલે એક, બે અને ચાર એના અવયવ થાય. તો અવયવ બે કરતા વધી ગયા, તો ચાર વિભાજ્ય સંખ્યા છે, પણ પાંચ અવિભાજ્ય છે, સાત અવિભાજ્ય છે, આઠ, નવ, દસ નથી અને અગિયાર અવિભાજ્ય છે. તો અવિભાજ્ય સંખ્યાઓ કેટલી થઈ? અવિભાજ્ય સંખ્યા કેટલી મળી આપણને? પાંચ. તો હવે આપણે અપૂર્ણાંક શોધવાનો છે કે આપણો અપૂર્ણાંક કેટલામાં થાય? તો પહેલું તો શું આવે કે કુલ સંખ્યા ક્યાંની? તો પ્રાકૃતિક સંખ્યાઓ આપી, અહીંયા અવિભાજ્ય સંખ્યા. તો કુલ સંખ્યા કેટલી મળી આપણને? તો અગિયાર. અવિભાજ્ય સંખ્યાઓ કેટલી મળી? પાંચ. તો આપણો અપૂર્ણાંક કયો બન્યો? પાંચના છેદમાં અગિયાર. આપણો અપૂર્ણાંક બન્યો પાંચના છેદમાં અગિયાર. ચલો, આવી જ રીતે દાખલા નંબર નવ છે જે તમારે જાતે ગણવાનો છે. દાખલા નંબર નવ શું કહે છે કે એકસો બે થી કરી અને એકસો તેર સુધીની પ્રાકૃતિક સંખ્યા લખો અને તેમાં આવતી અવિભાજ્ય સંખ્યાઓ કેટલી છે અને એનો અપૂર્ણાંક દર્શાવો, એ તમારે લખવાનું છે. બરાબર? ચલો, આ દાખલો નંબર નવ તમારે જાતે ગણવાનો છે.